Hello guys, welcome to my Mitesh Rathva vlog. So guys, આપ તમે બધા સારા હશો અને ગાઈસ, મેં આવી ગયો છું માસીના તઈ માસીના ધાબા પર નું ઉપરનું વ્યૂ છે. વ્યૂ એકદમ સારું આવી રહ્યું છે અને મેં આવી રહ્યું કેમ કે આજે સાંજના ચાર વાગે મેં બ્લોગ ચાલુ કર્યો, ખબર છે. અને મેં અહીંયા આવ્યો છું એટલા માટે કેમ કે દશામાનું આજે આગમન થવાનું છે વાઘોડિયા, એટલા માટે મેં વીડિયો શૂટ કરવા માટે આવ્યો છું. અને આ દેખો, ગ્રાઉન્ડ છે પાછળનું, પાછળના ભાગમાં છે ગ્રાઉન્ડ. અહીંયા સિટી બસને ઊભી રહે અને પેલી પાણીની ટાંકી અને આવી રહ્યો મેં. અને પેલી સાઈડ વાઘોડિયા બજાર છે, તે તમને દેખાડું. ગાઈઝ, આ દેખો, અહીંયા એરી વાઘોડિયા બજાર અને આ સરિયાને ઉતાર અહીંયા આ સાઈડ. અને દેખો, અહીંયા બજાર જેવું માહોલ છે. તો થોડી વારમાં જે આ આ રોડ દેખાય ને, ઓછી પબ્લિક છે અને પછી ફૂલ પબ્લિક થઈ જશે, અવર જવર વધી જશે અને દશામાનું જે આગમન થશે તેમાં બધા જોડાશે, એટલા માટે પબ્લિક ફૂલ અને ક્રાઉડ વધી જશે. સો ગાઈસ, મળીએ હવે ત્યાં જઈને. સો ગાઈસ, ડીજે અહીંયા રેડી છે. એસઆરએચ વાઘોડિયાનું જલવા સાઉન્ડ, જલવા સાઉન્ડ એ આગમનમાં જોડાશે એટલા માટે એસઆરએસ સાઉન્ડ, એટલે હવે એના એસઆરએસ સાઉન્ડના સાથે દશામાનું આગમન થશે વાઘોડિયામાં, એટલે જોડાયા રહેજો.
સો ગાઈસ, મેં ઘરે આવી ગયો અને આ દેખો, ઘરે આવું કામકાજ ચાલી રહ્યું છે ફર્નિચરનું. અધૂરું કામ બાકી છે, એક બધું કાલે થશે. અને હા દેખો, અને મેં આ ચાર્જિંગ કરવા માટે ફોન મૂક્યો છે. ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલા માટે મેં તમને આ દશામાનું જે આગમન હતું તેમાં અડધી ક્લિપ મૂકી શક્યો, એના માટે દિલથી સોરી. અને આ દેખો, ચાર્જિંગ અહીંયા ચાલુ જ છે. હા, અને આ બધું અહીંયા સામાન એક જગ્યા પર મૂકી દીધું છે આ રીતે, કેમ કે ફર્નિચર કરાવી રહ્યા છે. ફર્નિચર કરાય એટલે કેવું, અહીંયા બધા ધૂળને ઉડી જાય, એટલા માટે પછી એમ ઢાંકી દીધેલું છે પેલી સાઈડ. અને આવી રહ્યું મેં રસોડામાં બી ફર્નિચરને એમ કરી દીધું, દેખો એ સાઈડ. અને રાતના વાગી ગયા છે સાડા દસ. અને ગાઈસ, બધું બીજું સામાન પડ્યું છે આ રહ્યું, જે કાલે લાગી જશે. તો ગાઈસ, બીજું કંઈ નહીં, હવે કશે બી જવું છે એટલા માટે ચાર્જિંગ બહુ પતી જાય છે, ચાર્જિંગના બહુ સવાલ આવે છે, એટલા માટે હવે કંઈ કરશું. હવે થોડા સમયમાં ફર્નિચર થોડા એક બે દિવસમાં લાગી જશે, કમ્પ્લીટ એકદમ રેડી થઈ જશે. તો ગાઈસ, કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. અને મારી ચેનલ પર કોલેજ લાઈફના વિડીયોને એવું આવશે, કેમ કે કોલેજ આપણી સ્ટાર્ટ થઈ ગઈ છે અને બીકોમ આપણે એમએસ યુનિવર્સિટી જવાનું, એટલા માટે ડેલી હવે વ્લોગ ચાલુ થઈ જશે. તો ગાઈસ, તમે બધા સપોર્ટ અને સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.